કેમ છો ફ્રેન્ડ્સ, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચના દાળ નાખી અને મસાલા ખીચડી બનાવીશું. એકદમ સિમ્પલ રીતથી બનશે આ ખીચડી, પરંતુ ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગશે. જ્યારે લાગે કે વધારે પડતો થાક લાગી પડ્યો છે અને ખાવાનું બનાવવામાં કંટાળો આવે છે, તો તમે આ રીતથી આ ખીચડી બનાવી અને ખાઈ શકો છો એકદમ સ્વાદિષ્ટ રીતે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ખીચડી બનાવવા માટે મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે. તો તમારી પાસે બાસમતી ચોખા હોય તો લઈ શકાય, ના હોય તો નોર્મલ જે આપણે રૂટીનમાં ઘરમાં જે ચોખા વાપરતા હોઈએ એ ચોખા લઈને પણ તમે આ જ રીતે બનાવી શકો છો. તો 1.5 કપ મેં ચોખા લીધા છે. તો ચોખાને આપણે પહેલાં પાણીથી બરાબર ધોઈ નાખીએ. તો બજારમાંથી લાવેલા ચોખા હોય એટલે એને પાણીથી બરાબર ધોવા જરૂરી છે. તો ચોખા ધોઈ પાણી હટાવી દેવાનું. સાથે જ મેં લીધી છે અહીંયા અડધો કપ ચણાની દાળ. તો દાળને મેં 2થી 3 કલાક માટે પલાળી અને આ રીતે એકદમ સોફ્ટ થઈ ગઈ ત્યાં સુધી પલાળી રાખેલી છે. તો હવે આપણે ખીચડીનો વઘાર કરીશું. તો કુકરની અંદર 4થી 5 ચમચી જેટલું તેલ લેશું, સાથે અડધો ચમચી દેશી ઘી લેશું. દેશી ઘી નાખવાથી આપણી ખીચડીમાંથી સુગંધ પણ સારી આવશે અને એનો સ્વાદ પણ વધી જશે. તો ઘી નાખ્યા પછી આપણે અડધો ચમચી રાઈ લેશું, અડધો ચમચી જીરું અને અડધો ચમચી અજમો નાખી ત્યાર પછી 2થી 3 આપણે લીલા મરચાં સમારેલા નાખવાના. તો મેં અહીંયા મોટા ટુકડાઓમાં લીલા મરચાંને સમારીને નાખ્યા છે, તમે ઝીણા પણ સમારીને નાખી શકો. હવે થોડા મીઠા લીમડાના પાન નાખીશું. બધી જ વસ્તુને બરાબર સતળાઈ જવા દેવાની. ત્યાર પછી એની અંદર આપણે થોડા એવા શાકભાજી લેવાના. તો એક બટેકું, એક ડુંગળી અને એક ટામેટાને મેં કાપીને લીધા છે. તો પહેલાં આપણે ડુંગળીને નાખીશું અને થોડી એવી ડુંગળીને સાંતળી લેશું તેલની અંદર. ત્યાર પછી અડધો ચમચી જેટલી આની અંદર આપણે હિંગ નાખશું. તો આપણે આ ખીચડી છે એ ચણાની દાળમાં બનાવવાના, એટલે અડધો ચમચી હિંગ જરૂરથી નાખજો. અને એક મોટી ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું. ફરીથી બધી જ વસ્તુને બરાબર ચઢવી લેવાની. તો ડુંગળી અને આદુ લસણ મરચાંની પેસ્ટ ચડી જાય એટલે પછી આપણે જે ટામેટાં અને બટેકું સમારીને રાખેલું એને પણ નાખવાનું આની અંદર, અને ફરીથી ત્રણેય વસ્તુને પકવી લેવાનું. તો વારાફરતી કરતા જઈ અને આવી રીતે શાકભાજી નાખી અને બરાબર સાંતળી લેવાની. ત્યાર પછી આપણે જે ચણાની દાળ લીધેલી પલાળેલી એ ચણાની દાળ નાખીશું અને આને પણ વઘાર સાથે બરાબર મિક્સ કરી લેશું. તો સ્ટેપ બાય સ્ટેપ આ રીતે વઘાર કરતા જઈ અને તમે આ ખીચડી એકવાર જરૂરથી બનાવી જોજો ફ્રેન્ડ્સ. તમે નોર્મલ રોજ ખીચડી બનાવતા હશો એનાથી એકદમ સ્વાદ છે એ એનો અલગ જ આવશે. તો હવે આપણે બધા મસાલાઓ કરીશું. તો 1.5 ચમચી ધાણા જીરું પાવડર નાખવાનું, અડધો ચમચી કે 1/4 ચમચી ગરમ મસાલો, 1 ચમચી લાલ મરચું પાવડર અને અડધો ચમચી હળદર પાવડર નાખીશું. હવે બધા મસાલાઓને ફરીથી આપણે મિક્સ કરી લઈએ. તો તમે જોયું હશે ફ્રેન્ડ્સ, તો મેં અત્યારે મીઠું આની અંદર એડ નથી કર્યું. તો મીઠું આપણે પાછળથી એડ કરીશું, જેથી આપણા આ ખીચડીની અંદર મીઠું વત્તા ઓછી ના થઈ શકે એટલા માટે. તો હવે આપણે જે ચોખા પલાળીને રાખેલા એ ચોખાની અંદર એડ કરી દઈએ. હવે ચોખા અને બધા મસાલાઓ બધું મિક્સ કરી અને આપણે બરાબર એને થોડીવાર થવા દઈએ. તો બધી વસ્તુને આપણે તેલની અંદર જ આ રીતે પાણી નાખતા પહેલાં 2થી 3 મિનિટ માટે ફેરવી લેવાનું આ રીતે. તો આ રીતે આપણા ચોખા અને બધી વસ્તુ શેકાઈ જાય એટલે આપણે આની અંદર પાણી એડ કરવાનું. તો અહીંયા આપણે 1.5 કપ ચોખા અને અડધો કપ દાળ એમ કરી 2 કપ લીધું છે. તો પાણી આપણે 3.5 કપ આની અંદર એડ કરીશું. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ અને હવે આપણે નાખીશું આની અંદર મીઠું. તો પાણી અને ચોખા બધું જ આપણું આવી ગયું છે એટલે એના પ્રમાણમાં આપણે મીઠું એડ કરી દેવાનું. તો સ્વાદ પ્રમાણે મેં અહીંયા 1 ચમચી ભરી અને મીઠું નાખ્યું છે. તો તમારે પાણીને થોડું ચેક કરી લેવાનું, જો તમને મીઠું લાગે કે નાખવા જેવું છે તો તમે આગળ પણ મીઠું આની અંદર એડ કરી શકો. હવે આપણી ખીચડીને એકદમ મસાલેદાર બનાવવા માટે આપણે અહીંયા અડધો ચમચી અથાણાનો મસાલો નાખીશું. તો હોય તો નાખવાનો, નહીં તો આ અથાણાના મસાલાને તમે સ્કીપ પણ કરી શકો. તો હવે બધી વસ્તુને મિક્સ કરી લઈ અને કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે 2થી 3 સીટી લગાડી લેવાની. અહીંયા મેં 2 સીટી આખી અને ત્રીજી સીટી આવે ના આવે એટલો ટાઈમ થયેલો અને ગેસની ફ્લેમને ઓફ કરી દીધેલી. અને ત્યાર પછી કુકરને ઠંડુ થવા દઈ અને આપણે ખોલીને ચેક કરીએ તો આપણી ખીચડી છે એ કમ્પ્લીટ બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણી ખીચડી બનીને તૈયાર છે. તો આ રીતે તમે ખીચડીને જરૂરથી બનાવી ટ્રાય કરજો. તો હવે આપણે આ ખીચડીને સર્વ કરીશું. ખીચડીને આપણે વઘારેલા દહીં અને 1 ચમચી ઘી નાખી સર્વ કરશું. તો ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને એકદમ સિમ્પલથી બનતી આ ખીચડી તૈયાર છે આપણી. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરી જણાવવાનું ભૂલતા નહીં અને રેસીપી ગમી હોય તો ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે આ રેસીપીને જરૂરથી શેર કરજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે. આવજો.